નીટ મામલે આજે એનએસયુના કાર્યકરે વિરોધ કર્યો હતો, જેથી surat દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે પોલીસે વિરોધ કરી રહેલા કાર્યકરોની ધરપકડ કરી છે. નીટ પરીક્ષાના પેપર લીક મામલે દેશભરમાં વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યો છે, ત્યારે સુરતમાં પણ નીટ મામલે એનએસયુઆઈ દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના મુખ્ય ગેટ બહાર એનએસયુઆઈ દ્વારા વિરોધ કરાયો હતો અને એનટીએ બેન્ડનું પુતળા દહનનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસે પૂતળું દહન કરાય તે પહેલા જ કબજો લીધો હતો અને પોલીસે એનએસયુઆઈના કાર્યકરોની પણ અટકાયત કરી હતી.
આજે એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના ગેટ પર આશ્ચર્યજનક કાર્યક્રમ અને ધરણાનો કાર્યક્રમ યોજેલો હતો, જે બાબતે એ લોકોએ કોઈ પણ પરમિશન લીધેલી નહોતી. તેથી આશ્ચર્યજનક કાર્યક્રમમાં એ લોકોએ પૂતળા દહનનો કાર્યક્રમ ગોઠવેલો હતો, જેને પોલીસે અસફળ બનાવ્યો છે અને આ કાર્યક્રમ માટે પોલીસે 25થી 30 યુવા કાર્યકર્તાઓની અટક કરેલી છે, ડિટેન કરેલા છે.
નીટ પરીક્ષા પેપર લીક મામલે વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં એનએસયુઆઈના કાર્યકરો ભેગા થયા હતા. જોકે પોલીસે મામલો થારે પાડ્યો હતો. Bureau report, G 24 news.